રાજકોટમાં દૂધની ભેળસેળને લઈ અને દરોડાની કામગીરી કરવામાં આવી છે. દૂધની ડેરીઓ પર આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી છે. મંગળા મેઇન રોડ પર આરોગ્ય વિભાગે કાર્યવાહી કરી. છેલ્લા 3 દિવસમાં 20 ડેરીમાંથી દૂધના સેમ્પલ્સ એકત્ર કરવામાં આવ્યા છે. રાજકોટમાં દૂધના ઉત્પાદનમાં ભેળસેળની અનેક ફરિયાદો ઉઠી હતી, તેને જ લઈ અને આરોગ્ય વિભાગ હવે સતર્ક બન્યું છે અને 20 જેટલી ડેરીઓમાંથી છેલ્લા 3 દિવસમાં દૂધના સેમ્પલ્સ એકત્ર કરવામાં આવ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમસિંહ, આરોગ્ય વિભાગ હવે સફાળું જાગ્યું છે, અનેક ફરિયાદો બાદ દૂધના નમૂના એકત્ર કરવામાં આવી રહ્યા છે. કયા પ્રમાણેની આખી કામગીરી?
ચોક્કસ રાજકોટના મંગળા મેઇન રોડ પર દૂધના અલગ અલગ નમૂના લેવામાં આવ્યા છે. દૂધની અંદર પાણી અથવા તો ભેળસેળ કરવામાં આવે છે કે કેમ, આ પરીક્ષણ માટે મોકલવામાં આવશે. જે વિશાલ ડેરી છે ત્યાં આ કાર્યવાહી છે. સાહેબ, અલગ અલગ 30 કરતા વધારે ડેરીઓમાં નમૂના લીધા છે, શું આખી હકીકત છે?
વડી કચેરી ગાંધીનગર છે, તેમજ અત્યારે કમિશનર સાહેબની સૂચના મુજબ અત્યારે અમે જે દૂધના પરીક્ષણ અંગેની ડ્રાઈવ ચાલુ છે અત્યારે. ઉપરાંત રાજકોટ કોર્પોરેશનમાં નિયમિત રીતે એફએસડબલ્યુ વાન છે, તેમાં પણ મિલ્કોસ્કેન મીટર દ્વારા નિયમિત રૂપે ચકાસણી થતી જ હોય છે આપણે.
સતત 3 દિવસથી રાજકોટ મહાનગરપાલિકાનું દૂધ વિભાગ છે કે તેમના દ્વારા અલગ અલગ જે ડેરીઓ છે કે જ્યાં દૂધ વેચાતું હોય તે તમામ ડેરીઓની અંદર ચેકિંગ છે તે
અને રાજકોટમાં સપ્લાય થતા દૂધમાં લોકોને સારી દૂધની ક્વોલિટી મળી રહે એ અંગે ફૂડ શાખા સતત કાર્યશીલ છે.
ચોક્કસ સાહેબ, 30 ડેરીઓમાં અને ક્યાં સુધીમાં આવશે આ?
હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે રાજકોટના જે વિશાલ ડેરી ફાર્મ છે કે ત્યાં અત્યારે ચેકિંગની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
આનું જે પરીક્ષણ છે એ 1 મહિનાથી 1.5 મહિના સુધીની અંદર આવી જતું હોય છે, એના રિઝલ્ટ આવી જતું હોય છે, રિપોર્ટ.
ખાસ કરીને અલગ અલગ જે દૂધના નમૂનાઓ છે તે છેલ્લા 3 દિવસથી લેવામાં આવી રહ્યા છે.
ભેળસેળ ક્યાંય દેખાય છે?
જે નમૂના છે તે લેવામાં આવ્યા છે.
દેખીતી રીતે ક્યાંય ભેળસેળ?
મારી સાથે
દેખીતી રીતે આપણી પાસે કોઈ ભેળસેળ અત્યારે જે આપણે જોઈએ છીએ એ આપણે દેખીતી રીતે ભેળસેળ ન કહી શકીએ, પરંતુ આની અંદર કોઈ પણ પ્રકારના કેમિકલ્સ છે કે સ્ટાર્ચ છે કે એ ઉમેરો કરેલો હોય તો એ વિશેષ પરીક્ષણમાં ખ્યાલ આવે.
સામાન્ય રીતે શેની ભેળસેળ થતી હોય છે સાહેબ દૂધમાં? વચ્ચે કંઈક યુરિયામાંથી દૂધ બનાવતા હતા એવું પણ એક સામે આવ્યું હતું.
સામાન્ય રીતે આપણા રાજકોટની અંદર સપ્લાય થતુંમાં ઘણા બધા દૂધના નમૂના લગભગ દર વર્ષે પણ લેવામાં આવે છે. ઉપરાંત નિયમિત ચેકિંગ કરવામાં આવે છે. એમાં કોઈ યુરિયા કે કેમિકલની ભેળસેળવાળું અત્યાર સુધીમાં દૂધ નથી મળી આવ્યું, પરંતુ એની અંદર વેજીટેબલ ફેટ હોય, પાણીનો ઉમેરો કરેલો હોય, એવા અમુક નમૂનાઓ જે છે એની અંદર કાર્યવાહી થઈ પણ છે અને અત્યારે એમાં કેસ પણ ચાલુ છે.
સાહેબ, 3 દિવસથી કેટલા નમૂના લેવામાં આવ્યા છે? ચેકિંગ સતત ચાલી રહ્યું છે, તો કયા પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું?
અત્યારે અલગ અલગ જે ડેરીઓ છે એની અંદર જે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે એમાં 30થી વધારે ડેરી રાજકોટ કોર્પોરેશનના વિસ્તારમાં.
ચોક્કસ ડેરીના સંચાલક આપણી સાથે છે, આપણે એમની સાથે વાત. આ ક્યાંથી આપણે દૂધ ક્યાંથી આવે છે અત્યારે?
ડેરીના સંચાલક પણ આપણી સાથે.
તમે ક્યાંથી મંગાવો છો દૂધ?
આપણે ચોટીલા પાસે મૈકા ગામથી દૂધ આવે. ચોટીલા પાસે મૈકા ગામથી દૂધ આવે છે.
બરોબર,
આપણે એક જ જગ્યાએથી દૂધ મગાવીએ છીએ.
રોજ ક્યાંથી આવે છે? બરોબર, કેટલા રૂપિયાનું લીટર આવે છે અને કેટલા રૂપિયાનું લીટર હોય?
સાહેબ,
દૂધ ફેટના ભાવ પ્રમાણે આવતું હોય છે. અમે 5.5થી 6 ફેટનું દૂધ મગાવીએ છીએ, તો એ 8 રૂપિયાને 45 પૈસાના ફેટ લેખે આવે છે.
ખાસ કરીને હાઇજેનિક જળવાઈ રહે તે માટે તમે કેવા પ્રયાસો કરો છો અને કઈ રીતના આમાં ભેળસેળ થતું હોય છે?
ચોખાઈ, ખાસ કરીને ચોખાઈ.
હા, ચોખાઈ અમે તમે અત્યારે જોવો છો એ પ્રમાણે ચોખાઈ રાખીએ છીએ, પણ અમે કોઈ જાતનું ભેળસેળ હજી સુધીમાં અમારે એટલે અમે કેટલી વાર ચેકિંગ કર્યું ક્યારે અમને દૂધમાં ચેકિંગ ભેળસેળ મળી નથી.
એમને ઘણા ઘણા જગ્યાએથી ડેરીઓમાંથી દૂધ આવતું હોય છે તમારી પાસે જ્યારે, ત્યારે કયા પ્રકારના ભેળસેળ સામે આવતા હોય છે?
ના, હજી સુધીમાં અમારી પાસે કોઈ પ્રકારનું બહારથી અમે દૂધ મગાવતા નથી, એટલે કોઈ ભેળસેળવાળું દૂધ મળ્યું નથી. પણ અમે અત્યારે દૂધ એક જ વ્યક્તિને ગામડેથી જ આવે છે સીધું, માલધારી પાસે, ખેડૂત પાસેથી ને માલધારી પાસેથી આવે છે.
સીધું ગામડેથી આવે છે. અચ્છા, માલધારી પાસેથી કે ખેડૂત પાસેથી?
ચોક્કસ જ ફૂડ અધિકારી પણ આપણી સાથે છે, તેમની સાથે વાત સાહેબ, દૂધની અંદર કયા પ્રકારનું ભેળસેળ થતું હોય છે ને કઈ રીતના આ પ્રકારના દૂધને આપણે પારખી શકતા હોય છે?
ચોક્કસ આ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું.
દૂધમાં મુખ્યત્વે ફેટ અને એસએનએફનું પ્રમાણ જોવાતું હોય છે. એટલે આપણે અત્યારે જે નમૂના લઈ રહ્યા છીએ તે એક ઝુંબેશ રૂપે લઈ રહ્યા છીએ. તેમાં મુખ્યત્વે ખાસ ભેળસેળ જોવા મળે તો ફેટ ઓછો થવાનું કારણ હોય, પાણી ઉમેરેલું હોય તો એસએનએફ ઘટતું હોય છે અને સાથે સાથે ફોરેન ફેટની હાજરી જોવાતી હોય, બહારથી કંઈ ઉમેરેલું હોય તો એ ફોરેન ફેટની હાજરી આવતી હોય છે.
ચોક્કસ તમે ડેરી સાથે વર્ષોથી સંકળાયેલા છો. આમાં દૂધમાં કદાચ કોઈએ પાણી નાખ્યું હોય તો આમ ખબર કેવી રીતે પડે? ઘણીવાર માલધારી આમ જોઈને કહી દેતા હોય કે આમાં પાણી
હા, પાણીની કેવી રીતના ખબર પડે?
પાણીનું તો એ તો દૂધની ઘટતા ઉપર ખબર પડે છે, પણ એવું ચોક્કસ ન કહી શકાય કે આમાં કેટલું પાણી નાખ્યું છે.
નહીં, આમ ચોખ્ખું દૂધ હોય તો કેમ ખબર પડે, અથવા તો એમાં કઈ મિલાવટ હોય તો કેમ ખબર પડે?
પણ મિલાવટમાં તો છે ને કે એ ઉપર કંઈ ફેટ માટે અલગ મિલાવટ કરી હોય તો તરત જ એ સ્વાદમાં અને ઉપર
નહીં, કોઈ ગૃહિણીને આપણે જોવું હોય કે આ દૂધ સારું છે કે ઘરે કોઈને તપાસ કરવી હોય તો કઈ રીતે થાય?
ઘરે ચેક કરવું હોય તો કઈ રીતના કરવું?
ઘરે તો ચેક એવી રીતે તો
ઓછી ખબર પડતી હોય, કારણ કે આ લોકોને
નહીં, એવા કોઈ નોર્મ્સ નથી,
એવા કોઈ નોર્મ્સ નથી, લેબોરેટરી સિવાય ચેક ના થાય.
આમ ખબર ન પડે. તમને ખબર પડી જાય આ
અમને એટલી ખબર પડે કે આ કેટલા ફેટનું દૂધ છે, અમે ચાખીને કહી હગી.
કહી દો, તમે કહી દો ચાખો કદાચ તો ખબર પડી જાય કે આ ચોખ્ખું છે કે આમાં કઈ ભેળસેળ.
હા, ભેળસેળ એટલે બહુ તો વધીને એના પાણીનો ભાગ આવે, બીજી કોઈ પ્રકારની ભેળસેળ આવતી નથી. હજી મારે ત્યાં હું 1985થી દૂધ લઉં છું, પાણીનો ભાગ આવતો હોય, કારણ કે આચર ધોતા હોય કે વાસણનું વિશ્રામણ નાખ્યું હોય એવું બની શકે, પણ ક્યારેય કોઈ પ્રકારની ભેળસેળવાળું દૂધ મેં ક્યારેય મળ્યું નથી. મેં કેટલી વાર એવી રીતેમાં લેબોરેટરીમાં ચેક કરાવ્યું, પણ મને ક્યારેય મારું દૂધમાં ભેળસેળ મને મળ્યું નથી.
જી,
રાજકોટની અંદર 30 ડેરીઓમાં કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસથી 30 ડેરીઓમાં આ રીતે નમૂનાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભેળસેળ યુક્ત દૂધ નથી તેવું વેપારીનું કહેવું છે, પરંતુ આ પરીક્ષણ અર્થે આ નમૂના જે છે તે મોકલવામાં આવશે. જી.
આભાર પરાક્રમસિંહ, આપ જોડાઈને વિગતો આપી તે માટે.